લોકોની મૂળભૂત સુવિધામાં વીજળીનું મહત્વ અનિવાર્ય બની ગયું છે, ત્યારે વીજ સુવિધાનો અભાવ હાલના સમયમાં દરેક માનવી માટે અકલાવનારો મુદ્દો બની જાય છે. આ જ પ્રકારની અકળામણ ખુદ ભાજપ નેતાના શબ્દો દ્વારા વ્યક્ત થઈ હતી. માંડવી તાલુકાના મસ્કા ગામે વીજ ચેકિંગ કામગીરી. બન્યું એવું કે માંડવી તાલુકાના મસ્કા ગામે આજે પીજીવીસીએલ કંપનીનો કાફલો વીજ ચેકિંગની કામગીરી માટે પહોંચ્યો હતો. કામગીરી શરૂ થયા બાદ ગામના પૂર્વ સરપંચ અને ભાજપ નેતા કીર્તિ ગોર સ્થળ પર ઘસી આવ્યા હતા અને હાજર વીજ ટીમને કહ્યું હતું કે સિક્યોરિટી સાથે આતંકવાદીને પકડવા આવ્યા હોય તેમ સાત સાત ગાડી લઈને આવ્યા છો. હમણાં મારા મફતનગર વિસ્તારમાં ચોવીસ કલાક સુધી વીજ પ્રવાહ બંધ હતો ત્યારે કેમ એક ગાડી પણ રિપેરિંગ માટે આવી નહીં? પૈસા લો છો તો સુવિધા પણ આપો. તમે ગામના મહેમાન કહેવાવ પણ નાયબ કાર્યપાલક સુધી કરેલી રજૂઆત બાદ પણ વીજ સમસ્યામાં સુધારો આવતો નથી. પહેલા અધિકારીઓને કહો, બે બે બાબઝોડા સહન કરવા છતાં ગામની વીજ લાઇનના સમારકામ માટે આવ્યા નથી, આ માર ખાય તેમ છે. પહેલા સમારકામ માટે કહો આવો, પછી ચેકિંગ રીડિંગ કરજો. નેતાના રોષ અને રોફ જોઈ વીજ ટીમ પણ વિલા મોઢે પરત ફરી હતી. દરમિયાન વાતચીતના અંતે નેતાએ કહ્યું હતું કે મેન્ટેન્સની કામગીરી ના થાય ત્યાં સુધી ગામમાં આવતા નહીં, કાયદેસરની કાર્યવાહી કરવી હોય તો કરી નાખજો. અલબત્ત આ મામલે પીજીવીસીએલ તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે જાણવા માંડવી વીજ તંત્રના મુખ્ય અધિકારી સનત જોશીનો સંપર્ક સાધતા તેમણે કહ્યું હતું કે મસ્કા ગામ સબ ડિવિઝન હેઠળ આવતું હોય કચેરીના નાયબ ઇજનેરને ગામમાં મેન્ટેન્સની કામગીરી કરવા સૂચના આપી દેવાઈ છે. આ કામગીરી થયે વીજ ચેકિંગની કામગીરી કરવામાં આવશે. વ્યાજબી માંગને સ્વીકારવી પડે તેમ તેમણે ઉમેર્યું હતું.